યાત્રાધામ ડાકોર ખાતે અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા જગન્નાથ પીઠાધીશ્વર પરમ પૂજ્ય શ્રી દિલીપ દેવાચાર્યજી મહારાજને જગતગુરુની ઉપાધિથી સન્માનિત કરાયા. તીર્થધામ ડાકોર ખાતે પરમ પૂજ્ય જગતગુરુ શ્રી દિલીપ દેવાચાર્યજી મહારાજ શ્રીનો સન્માન સમારંભ વેદ મંત્રો સાથે દીપ પ્રાગટ્યથી પ્રારંભ થયો. આ સન્માન સમારંભમાં 350થી વધુ સંતો મહંતો પધારી સહભાગી થયા. મંચસ્થ તથા સભામાં બિરાજમાન વરિષ્ઠ પૂજ્ય સંતોનું ફૂલહારથી સ્વાગત સન્માન કર્યા બાદ સમારોહના યજમાન પૂજ્ય મહંત વિજયદાસજી મહારાજે પ્રસંગોચિત સ્વાગત પ્રવચન કર્યું. અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ પરમ પૂજ્ય જગતગુરુ અવિચલ દેવાચાર્યજી મહારાજના અધ્યક્ષસ્થાને યોજાયેલા સન્માન સમારોહમાં રાજ્યભરમાંથી સંતો મહંતો મોટી સંખ્યામાં પધાર્યા હતા. આ ઉપરાંત વિશેષ ઉપસ્થિતિ ભાજપના માજી મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ઠાસરા તાલુકા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, ભાજપ જિલ્લા પ્રમુખ નયનાબેન પટેલ, ધારાસભ્ય અર્જુનસિંહ તથા અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાતના સંતોએ વરિષ્ઠ પરમ પૂજ્ય જગતગુરુ શ્રી દિલીપ દેવાચાર્યજી મહારાજને શાલ, ફુલહાર તથા સન્માન પત્ર અર્પણ કરીને ગૌરવ આપવામાં આવ્યું.
આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ જગતગુરુ અવિચલ દેવાચાર્યજી મહારાજ, જગતગુરુ પિરાના પીઠ, એટલે કહો કે ત્રણેય જગતગુરુની અધ્યક્ષતામાં ભવ્ય અને દિવ્ય આ પાવન ભૂમિ, આદરણીય વિજયરામ બાપુ અને અમારા કાર્યકારી અધ્યક્ષ અને વૈષ્ણવ સમ્રાટ અમદાવાદમાં તો અમારા અત્યારે સૌથી વડીલ જ છે અને બહુ એમની જીવનમાં બહુ સંઘર્ષ કરેલું પૂજ્ય મોહનદાસજી મહારાજ, જે અમારા
સાથ સાથમાં આજે કાર્યક્રમ આપણે સમાપન તરફ જઈ રહ્યા છે.
ગૌ સંત સેવી પરમ પૂજ્ય જગન્નાથ પીઠાધીશ્વર દિલીપ દેવાચાર્યજી મહારાજ, આપને જગતગુરુની સર્વોચ્ચ રામાનંદાચાર્ય, જગતગુરુ રામાનંદાચાર્યની સર્વોચ્ચ જગતગુરુ તરીકેની જે આપને સર્વોચ્ચ પદવી પ્રાપ્ત થઈ છે, સમગ્ર વૈષ્ણવ સમાજ માટે ગૌરવની વાત છે. પૂજ્ય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અને બધા જ સંતો ઉપસ્થિત છે, એમના ચરણોમાં વંદન સાથે પૂજ્ય બાપુના દિલીપ દેવાચાર્યજી મહારાજના ચરણોમાં વંદન કરી અખિલ ભારતીય સંત સમિતિ ખૂબ રાજીપો વ્યક્ત કરે છે એવી આપના ચરણોમાં પ્રાર્થના સાથે જય શ્રી રામ.
જે ગઈકાલ એટલે અષાઢી બીજ સુધી જેમને આપણે દિલીપદાસજી મહારાજ કહેતા હતા, પણ જગન્નાથ ભગવાનની અસીમ કૃપાથી અષાઢી બીજના પવિત્ર દિવસે એમને જગતગુરુ પદ પ્રાપ્ત થયું છે. એવા પરમ વંદનીય પૂજ્યપાદ દિલીપ દેવાચાર્યજી મહારાજના ચરણોમાં મારા પ્રણામ. મારા પરમ સ્નેહી પરમ
પૂજ્યપાદ ગુરુજીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન.
જગન્નાથ પીઠાધીશ્વર જગદગુરુ દિલીપ દેવાચાર્ય મહારાજશ્રીના શ્રી ચરણોમાં વંદન. અહીંયા રામચંદ્રદાસજી મહારાજે કહ્યું કે દીદી આપણને આશીર્વચન આપશે, આજે તો ભાવ વંદના કરવા આવ્યા છીએ આપણે. અને આટલા બધા સંતો અહીંયા બિરાજમાન છે, ગૃહસ્થીઓની સંખ્યા ઓછી છે, સંતોની સંખ્યા વધારે છે. ત્યારે આજના દિવસે મને ખુશી એ વાતની છે કે જ્યારે દિલીપ દેવાચાર્ય મહારાજશ્રીને જગદગુરુ તરીકે એમની વરણી કરવામાં આવી ત્યારે એ સાક્ષીની પળોની સાક્ષી હું પણ બની છું. એટલે એ મારા
सत्य सनातन धर्म की, गौ मैया की, गंगा मैया की, भारत माता।
જ્યારે આપણે એક વિરાટ અને દિવ્ય ધર્મ સભામાં જગતગુરુ
ऐसा संभव नहीं हो सकता, क्योंकि महाराज जी के साथ में एक जोड़ी थी हमारे जगत गुरु रामानंदाचार्य स्वामी श्री हंसदेवाचार्य। पूरा हमारा संत समाज हो, पूरे भारत में ही नहीं पूरे विश्व तक अखिल भारतीय संत समिति को जाना जाता है।